ઝડપી લાવવામાં આવ્યા છે આરોપી પાસેથી પ્રાથમિક શું વિગત મળી છે આખી હકીકત હકીકત્રીસ આઠ બે હાજર પચીસ ના રોજ એક બેન હતા પૂજા બેન એમના વોટ્સઅપ પર એક પાર્સલ મોકલવા બાબતે નંબર આવે અને થોડા ઘણા વિડીયો મોકલ્યા એ બાબતે વારંવાર એને એડજસ્ટમેન્ટ કરી અને ડિજિટલ ધમકી આપી અને એક લાખ પંદર હજાર ક્યુઆર કોડથી મંગાવી દીધેલા હતા એ બ્લેકમેલ વારંવાર કરતા હતા જેનાથી કંટાળી બેને સેલ્ફોસના ટીકડા થઈ અને આત્મહત્યા કરી લીધી જે બાબતે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક હત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવે અને સાયબર ફ્રોડનો અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી આઈ કે એકનો ગુનો દાખલો કરવાનો જે ગુનાની તપાસ શરૂઆતમાં વેરાળ પોલીસ સ્ટેશન પાસે હતી વેરાળ સિટી પોલીસ સ્ટેશને બે આરોપીઓને જે તે સમયે ગોપાલ ખાતેથી પકડી લાવ્યા હતા પછી આગળની વધુ તપાસ એલસીબીને મહેરબાની એસપી સાહેબ એજિસ્ટ્રી સાહેબની સૂચનાથી અમને સોંપવામાં આવી એલસીબીને એલસીબીએ એમાં મહેનત કરી અને અમારી એક ટીમ તૈયાર કરી ટેકનિકલ એનાલિસિસ વધુ ભેગું કરી અને એક ટીમ બનાવી અને ભોપાલ કાગે આરૂપીની તપાસમાં મોકલી એ ટીમમાં તપાસ દરમિયાન ત્રણ આરોપી ભોપાલ કાગે થી અને એક આરોપી સાગર જિલ્લા કાગે થી એમ કુલ ટોટલ ચાર આરોપીને અમે ગુનામાં સંગોળી જણાઈ આવતા અમે એને વેરાળ સિટી લાવી અને પૂછપરછ હાથ કરી છે સર આરોપીઓનું નામ શું છે અને એનો રોલ શું આરોપીઓના નામમાં એક મુખ્ય આરોપી જે જે વખતે અમે તપાસ કરી હતી એમાં બે આરોપી પકડેલા એમાં દાતા રૂપે મોનું મુખ્ય નામ આવ્યું જેની તપાસ દરમિયાન લીધે કબજે લીધે પછી એની પૂછપરછ દરમિયાન અમે એક મુખ્ય આરોપી હર્ષ ઉર્ફે હર્સુ જે ટૂંકમાં આખો મુખ્ય સૂત્રધાર જેવો હતો એ હર્ષ સુર્ફે હર્સુ મળી આવેલ અમને અને એની પાસેથી મોબાઈલ ફોન અનુસાર सीम कार्ड छो बैंक पासबुक બે અને એટીએમ કાર્ડ અઢાર એટલા મળ્યા આ મુખ્ય સૂત્રધાર એવું હતું કે જે નીચેના માણસો જે મોનુ અને બીજા બે આરોપી એને જ્યારે બેંક ખાતું ખોલાવડાવતો હતો અને એને પોતે મુખ્ય સૂત્રધાર વચ્ચે રહી અને ઉપરની પાર્ટીને જેની સાથે મોબાઈલ ફોનથી વોટ્સઅપ કોલથી કનેક્ટેડ હતો અને એની સાથે વાતચીત કરી અને પૈસા એને ત્યાં કેશ ડિપોઝિટ કરી એને પૈસા મોકલી આપતો હતો પછી એની તપાસ દરમિયાન અમને બીજા બે આરોપી મળ્યા આવે આકાશ બંસલ અને જોગેશ્વર

એટલે આ કેસમાં હજુ વધુ આરોપીઓની ધરપકડ થઈ શકે જી થઈ શકે